પોતાના હક માટે લોકોને કોઈને એવું હોય તો કોઈ મૂકી દેવાના છે નહીં. આ બધી બહેનો બેઠી છે, હેરાન થાય છે, આને પ્રાયોરિટી આપવું જોઈએ, વહેલી તકે કરી દેવું જોઈએ.
અડધા વગરના બેઠા હવારના.
સાહેબ, આમાં અડધા છોકરા બિચારા છે, અડધા ભૂખા.
આ બહેનો બેઠા છે.
અડધા ભૂખા.
કેમ છો મિત્રો? યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, હું છું આપનો મિત્ર પરમાર દિનેશ. તો મિત્રો, વિડીયોમાં આજે અમે બતાવી રહ્યા છીએ કે અનાજની દુકાન સામે કેવી રીતે લોકો સસ્તા અનાજની દુકાનના ભ્રષ્ટાચારો સામે અવાજ ઉઠાવી રહ્યા છે. ગામના લોકો પોતાના હક માટે લડી રહ્યા છે અને આ વાતચીત બહાર લાવી રહ્યા છે. આ વિડીયોને અંત સુધી જુઓ અને આપના વિચારો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને આ મિત્રો, આ હકીકતને લોકો સુધી પહોંચાડવા વિડીયોને લાઇક, શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો વિડીયોમાં આગળ.
ભૂખા હવારના બેઠા, 8 વાગ્યાના બેઠા, જોઈ લ્યો.
એક તો 20-20 દિવસ, 15-15 દિવસ જે દુકાનદાર તરફથી જે માલ આપવામાં આવે છે, એક તો લેટ આપવામાં આવે છે અને જે આપવાનો સમય છે ત્યારે પૂરો આપવામાં નથી આવતો. આ લોકોની પરિસ્થિતિ આ હેરાનગતિ છે. અત્યારે તમારી પાસે સ્ટોક પૂરેપૂરો છે ને? બહાર બધા બેઠા એનો કે અત્યારે હાલે નથી? હે? અચ્છા, કેટલા ટકા અત્યારે તમારે વિતરણ બાકી છે? હે, 15% જેવું વિતરણ બાકી છે. એટલે 15% પૂરતો તમારે અહીં જથ્થો તમારી પાસે ઓલરેડી છે જ. એ છે, બરાબર છે. જે અહીંયા જે જથ્થો તમારો જમા છે એ જથ્થાનો તો અડાય એમ નથી યાર. એ તો જુઓ તમે કે એમાં કઈ તમારી જવાબદારી ના હોય તો તમે એમ કહેજો કે અમારી જવાબદારી નથી, કારણ કે આ તો લોકોએ આક્ષેપ કર્યા ને અમે જાતે જોયું એટલે અમે કહીએ છીએ કે નથી ખાધા જેવું કે ખરેખર મોઢામાં કોરિયો મૂકા જેવી વસ્તુ નથી એમ.
આ સાહેબ, તેલનું વિતરણ કેવી રીતે છે? આટલો બધો તેલનો સ્ટોક પડ્યો સાહેબ, કે તહેવાર ઉપર તો તેલનો સ્ટોક કેમ આ એમને પડ્યો છે?
હા, એમાં શું છે તેલમાં?
એમાં શું છે?
એક મહિનાનો માલ દીધો જ નથી.
એમાં એવું હોય કે આજે આ મહિના ના ખુલે, એક મહિના પછી એક મહિનો ખુલે. આ મહિના ના ખુલે, આવતા મહિના પાછો સ્ટોક ખુલે.
એટલે માનો કે તમારે 2 મહિના પહેલા આવી જાય છે.
ના ના, એ
હા, એટલે મારું કહેવાનું છે, જ્યારે ખુલ્યો નથી એટલે તમે એમ કહો કે 2 મહિના પહેલા આવી ગયેલો સ્ટોક
હા.
2 મહિના પહેલા આપ્યું જ નથી, આપ્યું જ નથી તેલ સાહેબ, કઈ આપ્યું જ નથી.
એક મહિના માલ જ આપો. દાર આપી દે.
તેલ કઈ આપ્યું જ નથી, તેલ આપ્યું જ નથી 2
આવો ને આ બાજુ આવો.
આવો આવો ને આ બાજુ.
તમે કયો તો ખબર પડે ને કે અમને નથી
ખબર પડે, તમે બોલો, અહીંયા આવો.
તેલ આઈટમમાં આપ્યું નથી. તમે અહીં લેવા આવ્યા હતા તો શું કીધું તમને?
આપ્યું જ નથી. તેલ બીજી વસ્તુ
તેલ નથી આપ્યું. જો ભાઈ, આ ભાઈ પોતે છે, આનો સીધો આક્ષેપ છે કે એમને તેલ આપવામાં આવેલું નથી, તો આના વિશે તમે શું કહેશો? અચ્છા, તમે હતા ને તમારી પેલાના જે ચાર્જમાં હતા, બરાબર છે.
હતા વયા ગયા ભાઈ.
તો અત્યારે હાજર જ નથી.
વયા ગયા છે.
એ તો અહીંયા સાહેબ કોઈ હતું જ નહીં. બધા બધું લેપટોપ બેપટોપ બધું લઈને વહી ગયા. ટેબલ ઉપર કોઈ નતું. પછી અમે સાહેબને ફોન કર્યો કે સાહેબ, આ જવાબદાર વ્યક્તિ ટેબલ ઉપર કોઈ છે નહીં, કે તો વિડીયો મોકલાવું.
બરાબર.
એ અમે વિડીયો ઉતારેલો છે સાહેબ.
અને વિતરણ પૂરું કરાવી.
જવાબદાર વ્યક્તિ કોઈ નતું અહીંયા. આખો વિડીયો મેં ઉતારેલો છે, મામલતદાર બતાવ્યું છે.
હાલો, આપણે મામલતદાર સાહેબને મળીએ, એમને પણ પૂછીએ. ચાલુ રાખો લાઈવ, બધા જોવે છે પરિસ્થિતિ શું છે. આપણે સાચી વસ્તુ જ જોઈએ છે, જે આમાં નિર્દોષ છે એને આપણે કઈ કહેવાનું પણ નથી.
કહેવાનું પણ નથી.
આવો, સાહેબને પૂછીએ છે, મામલતદાર સાહેબ પણ આપણા હાજર. આવો બેન, તમે આવો, પૂછીએ, આવો, સાહેબને પૂછી શકીએ, આવો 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 બેન,
આવો, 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 એમાં કોઈ શરમાવાય નહીં, આવો.
પૂછો, તમારે જેને જેના પ્રશ્ન હોય પૂછો, આપણા સાહેબ જ છે.
આપણે તો ઈ જ સાહેબ લેવાનું હોય ને, ઘઉં ચોખા.
હા, આપણે જે લેવાનું છે. ના, ના. તો સાહેબ શ્રી નમસ્તે. ના ના, તમે બેસો. આવો, આ બાજુ આવી જાઓ ભાઈ, ભાવિનભાઈ, આ બાજુ આવો. સાહેબ, અહીંની શું પરિસ્થિતિ છે? આ લોકો જે આમાં હેરાન થયા છે, એમાં લોકો આક્ષેપ એવા બધા કરે છે કે અહીંયા ઘણા સમયથી માલ દેવામાં જે આવતો હતો, આ લોકોના જ આક્ષેપ છે, આ કોઈ બનાવેલો આક્ષેપ નથી, કે ઘણા સમયથી જે માનો કે જન્માષ્ટમી પછીનું જે તેલ આપવામાં આવ્યું હતું એ ઘણા બધા હાલ હયાત લોકો અત્યારે છે કે અમને પણ આપવામાં આવ્યું નથી. એ પછીના નજીકના દિવસો ગણીએ તો અહીં પૂરેપૂરી જે તુવેર ને બાજરો ને જે બીજું આપવામાં આવતું હતું તે આપવામાં આવેલું નથી. એમાં પણ આપણે માણસોને ના પાડેલી છે. અને એ સિવાયનો અમે જે હાલમાં જથ્થો અત્યારે જોયો એ તુવેરનો ને ઘઉંનો, એ ખરેખર અંદર રાખ્યા જેવો નથી કે આપણે શરમ થાય કે આવું કેવી રીતે માણસો ખાઈ શકે. અને સમયસર એક તો આ જે તારીખ છે, આખર તારીખ છે, એમાં ખરેખર આજ દી સુધી કેમ વિતરણ ના થયું? અને આ બધી બહેનો છે એ હેરાન થાય છે, એટલે આના સીધા આક્ષેપો છે, એટલે એનો તમે જવાબ આપો, ખરેખર સ્થિતિ સાચી શું છે?
બેન, શું પોઝિશન છે?
આપણે તો આ સાહેબ દેખે છે, હવારના અમે આવ્યા, ભેહું મૂકીને આવ્યા ને. હા, તમને જો આ બાપુએ ફોન કર્યો હતો ને.
આ આપણા મામલતદાર સાહેબ છે ભાણવડના.
એટલે અમે હે ને વાડીએ થઈ સાહેબ, અમારે વાડી છે, ભેહું બાંધેલી છે, એટલે અમે વાડીએ થઈ. એટલે બાપુ આવ્યા, ઓલા અમે બોલવા માંડ્યા એટલે એ વયા ગયા. એટલે બાપુએ બંધ ના કરવા દીધું. એ બેન ને ઓલા ભાઈ હતા ને કોમ્પ્યુટર પર, એ વયા ગયા. બોલવા માંડ્યા ને તમે હું અમને ધક્કો કરો, ગુરુવાર દીદી પરમિટ મૂક્યા, તમને ફોન કરી તો તમે એમ કે બપોર પછી આવજો. અમારે ઢોરનું ન કરવું. અમે હવારના અહીંયા આવ્યા, કયું ના અમારે ઢોર બાંધલ છે વાડીએ, તો અમારે હવે અહીંયા આવું કે ના આવું, કયો જી તમે?
ના ના, આવવું જ પડે ને. અને આ જો માનો આ આપણા હક માટે જ આપણે આપણો અધિકાર છે.
તમે બેન કેટલા દિવસ
આમાં કોઈ મહેરબાની કરતા નથી.
અમારે 2 મહિનાનું બાકી છે.
આ બેનને 2 મહિના.
2 મહિના
અંગૂઠા લઈ લે, માલ નથી આપતા.
આ મહિને આપ્યું તો 2 કિલો આપ્યું. તો 2 કિલો, 2 મહિનાનું તો બાકી જ છે એમને.
2 મહિનાનું બેન તમારું
બાકી છે, ઓટીપી તો લઈ લીધા અમે.
2 મહિનાનું સાહેબ
2 મહિનાનું અમને મળ્યું.
આની આવતા રહ્યો.
આ બાજુ
આ બાજુ.
હવે અમે એમાં શું કરી આલો? તમે તમે મોટા છો.
તમારે કેટલા મહિનાનું બાકી આમ જોવો અમે.
તમે જેમ કહો એમ.
2 મહિનાનું.
હા.
તમને માલ મળ્યો નથી?
તમને 2 મહિનાનું મળેલું નથી, તમને બેન 2 મહિનાનું મળેલું નથી, બરાબર ને?
એટલે કહું તમે કરો તમે મોટા છો સાહેબ.
આજે સવારે ફરિયાદ સીધી મળી અને સીધી અમે અહીંયા આવી ગયા, સીધી તપાસ કરી અને જે દુકાનદાર જે ચાર્જમાં હતા એને હટાવી અને બીજા ગામને ચાર્જ દઈ તાત્કાલિક વિતરણ વ્યવસ્થા, કારણ કે 200-300 માણસો હતા એને અસર ના થાય એટલે તાત્કાલિક ઇન્સ્ટન્ટ ચાલુ કરાવીને અત્યારે ચાલુ વ્યવસ્થા કરાવી દીધી. કોઈ પબ્લિક જે છે.
માનો કે આ લોકોને સાહેબ એ બરાબર છે કે તમે આ વ્યવસ્થા કરી, તમને જાણ થઈ, પણ આ લોકોને જે 2 મહિનાનો માલ નથી મળેલો એના માટેનું શું કરવાનું?
ઓટીપી તો અંગૂઠા જ લઈ લીધા અમારા.
હા સાહેબ, એ લઈ લીધા બરાબર, અંગૂઠા લેવાઈ ગયા તો એ માલ અમારો ક્યાં ગયો?
એટલે એની અલગથી હવે જે છે એની તપાસ
એટલે આપવો પડે છે, ઓટીપી લેવેલ તો માલ તો આપવો પડશે ને.
માલ આપવો પડે ને.
તપાસ થાય ને એના ઉપર અમારે જે ફરિયાદ કરવાની છે જે જિલ્લામાં એ અમે લેખિતમાં જ આખું કાયદેસરની કાર્યવાહી.
હા, પણ તો સાહેબ તમે જેટલા જેટલા અહીંયા માણસો છે ને જેને માલ નથી મળ્યો એના નામ લખો એટલે ફરિયાદ રૂપે થાય ને. માનો કે અહીંથી તમે નીકળી જશો તો પછી આ લોકોનું કોણ? કારણ કે OTP તો લેવાય, અંગૂઠા અપાઈ ગયા છે તો આ લોકોનું પછી કોણ સાંભળવાનું છે?
અમારા છોકરાઓને
તો તમારે કાયદેસરની અત્યારે જ આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી પડે ને, કારણ કે આ લોકોનો સીધો પુરાવો છે કે અમારા અંગૂઠા લેવાઈ ગયા, આથી મોટો સાહેબ પુરાવો કઈ છે નહીં, આ નજર સામે છે.
કીધું 13 તારીખે આવજો, 13 તારીખ બદલાય 30 તારીખ થઈ તો હજી દીધું નથી.
બોલો, શું કરવું?
સવારમાં તો આજે એમ જ કહેતા હતા કે આ છેલ્લો દિવસ છે, જે રહી ગયા એને નહીં મળે.
એટલે જ અમારી છોકરી આવીને બોલી ને એટલે આ બધું ઉખડ્યું. ખોટું કે પછી અમે આવ્યા વાડીએ.
13 તારીખે દુકાન બંધ છે.
હા, 13 તારીખે. પછી 22 તારીખે ખુલી.
જો વેરાળમાં આજની તારીખે ટોટલ જેટલા રેશન કાર્ડ છે ને એની સામે 75% વિતરણ પૂરું થઈ ગયું છે. જો 13 તારીખથી અત્યાર સુધી દુકાન બંધ હોય તો 75% વિતરણ પૂરું ના થાય.
એટલે 22 તારીખે
22 તારીખે.
બીજું આજે અહીંયા સ્થળ ઉપર અમે આવ્યા ને તઈ તમારા દ્વારા ફરિયાદ કરી કે મને નથી મળ્યું, 2 મહિના નથી મળ્યું, મને આવું મળે છે, પણ વેરાડ ગામની એકેય ફરિયાદ અમારી પાસે ઓફિસે નથી આવી. જો ઓફિસે અમને ફરિયાદ મળી હોય તો અમે તપાસ કરીએ, પગલાં લેવા થાય પગલાં લઈએ, પણ એકેયની કોઈની ફરિયાદ નથી મળી. આજે આવ્યા તઈ તમે બધે રજૂઆત કરી છે, એટલે એના વિશે અમે તપાસ અટાણે અમારી ચાલુ જ છે, સમજી ગયા?
તો તમારી તપાસ છે,
પણ આ તો કોઈનું વિતરણમાં અનાજ કોઈનું જાય નહીં, એટલે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે બીજા ગામના દુકાનદારને ચાર્જ આપીને તમે વિતરણ ચાલુ છે અને એની તપાસે ચાલુ છે.
કાંઈ વાંધો નહીં સાહેબ, તમે આજની જે સગવડ સાચવી તો બરાબર છે કે માણસો હેરાન થતા સાચવી, પણ એની સામે તમે જે સાહેબ કહો છો એની સામે બહુ જાજી તમારી પણ ફરજ બને છે, જવાબદારી બને છે કે અત્યારે જે હાલ જે ગોડાઉનમાં અમે 2 બાસકા જોયા એ હાલત જ એકદમ ખરાબ છે. તમે આવો સાથે બતાવી. જો તમે એમ નિયમની જ વાત કરતા હો તો તમારી વાત સાચી છે, નિયમ હોવા જોઈએ, તો નિયમ સામે દુકાનદારો ખુલ્લા રહેવા જોઈએ ને. ક્યાં રહીએ છે? ભાણવડના એટલા દુકાનદારો છે, બધાની તમે તપાસ કરો.
કાલે મેં 4 ધક્કા ખાધા છે.
હાલો, આપણે નિયમ આપણે કોઈને હેરાન નથી કરવા, આપણે કોઈનો જે રોજી રોટી છે બગાડવી નથી.
4 ધક્કા. આજુબાજુ દુકાનો પૂછી
હાલો, પણ એની સામે સાહેબ એટલી જ તમારી જવાબદારી ફિક્સ થાય છે.
તમે કરો છો એ હાલો સારું કરવું છે, દુકાનદારો કરે છે એ પણ સારું કરે છે, પણ લોકોને પૂરેપૂરી માનો કે વ્યવસ્થા તો મળવી જોઈએ કે નહીં એના ભાગરૂપે? 5 દીમાં લગભગ દુકાનોના મને ઘણા બધા ફોન આવે છે અને આપણે જ્યારે જ્યારે તકેદારીની મિટિંગ હોય ત્યારે કહીએ છીએ કે ભાઈ દુકાનદારો તમામ તાલુકામાં ગામડાઓમાં તમે જાજા દિવસો ખુલ્લી રખાવો. સાહેબ કહીએ છીએ તમને, તો તમે એની સ્થળ ઉપર તપાસ કેમ નથી કરતા? તમારે સાહેબ સ્થળ ઉપર વિઝિટ કરવી જોઈએ ને, જેથી કરીને આપણો મુખ્ય હેતુ એ છે કે તમામ માણસોને સલામતી એનો જે માલ મળે છે એ માલ મળી રહે. આપણો મુખ્ય હેતુ એ છે. આપણે કોઈ ખોટા આક્ષેપ કોઈ ઉપર નથી કરવાના, કોઈ તંત્રને આપણે હેરાન નથી કરવાનું, દુકાનદારને હેરાન નથી કરવાનું. માત્ર ને માત્ર જે સરકારમાંથી જે માલ આવે છે અને જે માલના હકદાર જે ગ્રાહકો છે એને સમયસર મળી રહે ને એ હેરાન ના થાય એ માટેની જ વ્યવસ્થા માટે હું બોલું છું તમારી સામે. એટલે એનો સરળ રસ્તો નીકળી જાય અને ફરીથી વેરાળ ગામના લોકો કે ભાણવડ તાલુકાના લોકો હેરાન ના થાય એ ટાઈપની તમે વ્યવસ્થા કરાવો.
અમારે વધુ જોતું નહીં, અમારે પરમિટમાં હોય એટલું દે તો અમને શાંતિ.
બસ બસ, આપણે વધુ જોતું નહીં ભાઈ.
ઓલી ખરે આપ્યું જ નથી. એ તો ભલે જે આપતું હોય આપે, પણ ઓલી ફેર આપ્યું નથી ને.
હવે પછીથી માનો કે તમારે ક્યાંય એવું બને કે તમને માલ ના આપે ને તો તમે સીધો મામલતદાર સાહેબનો સંપર્ક કરી શકો છો. એમના નંબર પણ લઈ લેજો, મારો નંબર પણ રાખજો ગમે ત્યારે. આ આપણી જોડે બંધાયેલા છે અને આ એવું નથી કે આ લોકો આમાં જો કે કઈ કામ નથી કરતા, સમયસર નથી આવતા. જો તમારી વ્યવસ્થા સાચવી દીધી ને આ પ્રશ્ન થયો એટલે.
અને સાહેબ એમાં મામલતદાર સાહેબનો ફોન નંબર દેતા નતા. મેં તમને પૂછ્યું કે મામલતદાર સાહેબના ફોન આપો તો એ દેતા નતા અમને.
આ ભાઈને શું જવું?
કેવી રીતનું થયું તો લ્યો ને, તમે નંબર અમને લખી દો તો અમે ગમે ત્યાંથી ફોન
ફોન કરો કરો.
સાહેબ આવ્યા પછી ફોન આવ્યો નહીં.
આજે તો સાહેબ આપી બતાવ્યા.
શું કહ્યું ભાઈ તમે?
સાહેબ મેં બહુ ટસલ હારી થઈ
એમ
આ ભાઈનો મને
આ ભાઈને પણ સાંભળો, આ ભાઈ એવું કહે છે કે અમે કીધું એટલે એવું કીધું, તમારે મામલતદાર સાહેબને કે ફોન જેને કરવો એને કરો, એવો જવાબ આ ભાઈ કહે છે.
સવારે આ ભાઈનો મને ફોન આવ્યો ને ત્યારે હું મામલતદાર ઓફિસે જ હતો. મામલતદાર સાહેબને ત્યારે જ મેં વાત કરી કે સાહેબ વેરાળ આવી રીતના ટસલ થઈ ગઈ છે ને સસ્તા અનાજની દુકાને ઓલા લેપટોપ લઈને વયા ગયા છે, બંધ કરવાની તૈયારી છે, કોઈ છે નહીં જવાબદાર વ્યક્તિ. સાહેબને મેં રૂબરૂ ત્યાં જ કીધું હતું, પછી સાહેબ ત્યાંથી આવ્યા.
નથી આપતા દીધું હોય એના ના કોઈ નતું ત્યારે સાહેબને વિડીયો આપશે તો બધા સાહેબ કોઈ જવાબદાર વ્યક્તિ ને બધું છોડીને જતા.
એ તો આ બાપુએ કમાડ ના દેવા દીધું, ન કમાડ દે ની વયા જતા.
તાળું મારીને જતા હતા.
હા, આ બાપુએ જ ના દેવા દીધું. ઈ કે ઉભા રહ્યો કે દેવું નથી.
આ સુધીની વ્યવસ્થા છે એટલે તમે જાતે જુઓ, તમે આ બાબતથી તમે વાકીફ છો, તમે આ વ્યવસ્થા કરાવી ફરજના ભાગરૂપે એ બરાબર છે.
હા, જે વસ્તુ દેતા હોય દ્યો અમને એમ. હા સાહેબ આવીએ ગયા, એ કાંઈ નથી.
પણ સાહેબ મુખ્ય પોઈન્ટ અત્યારે એટલા છે કે અનાજ ખરાબ હાલતમાં અંદર પડ્યું છે, આ લોકોને એક મહિનાથી પહેલાનું અનાજ આપેલું નથી અને સમયસર મળેલું નથી.
ફોન કર્યો.
આના માટેની હવે તમે વૈકલ્પિક આગળની વ્યવસ્થા શું કરો એટલા છેલ્લા શબ્દ કહી દો એટલે આ માણસો હેરાન થતા બંધ.
એમાં જે ખરાબ માલ છે એ તો વિતરણ કરવાની ના જ પાડે.
જે સારો માલ છે એ વિતરણ કરવાનું. તો બાકી જે છે તપાસ ચાલે છે, એના રિપોર્ટિંગ અમે એની ઉપર જે કાર્યવાહી કરવાની થાય કાયદેસરની એની ઉપર કાર્ય કરશું.
બરાબર. લોકો હેરાન ના થાય એ ટાઈપની વ્યવસ્થા કરો. બધાની માગણી આવી છે, બરાબર ને બેન?
અમે ઈ જ કહીએ. અને બેન આવ્યા તે હું બોલ્યા હતા?
સમયસર બધાને મળી રહે.
દુકાનદાર આવતા મહિને બદલી ગયા છે.
ભલે બદલી ગયા, આજે સુધી તમને કીધું અમે એમની અમે આજે સુધી કીધું, આજે સુધી કોઈ ફોને નથી કર્યા અમે તમને.
દુકાન માલિકને કહી દેજો પહેલી તારીખથી પહેલી તારીખ લગીન દી. આમાં હું છે ભાઈ?
એવું હોય કે જ્યારે
હા, પછી આ તને ઓલી પર
એ બધી વ્યવસ્થા
વ્યવસ્થિત જ હાલતી, બે કોટા હાલતા, બે સાહેબ.
અનાજનો જથ્થો પહોંચી જાય દુકાને એટલે બીજે દી ચાલુ કરી દે.
4 દિવસ ઓલી બાજુ દે, 4 દિવસ આ બાજુ દેતા.
ધ્યાન દોરવું પણ આપણે સાહેબને કેવું પડે.
ટૂંકમાં તમારે કઈ એવો પ્રશ્ન હોય તો મામલતદાર સાહેબ છે આપણે, એમનું ધ્યાન દોરજો. તાત્કાલિક જે કઈ પ્રશ્ન હોય આપણો સોલ્વ થાય. આપણે સીધી લીટીમાં ત્યાં જ કહેવાનું હોય, કારણ કે આપણો હક અને આપણો અધિકાર છે. આપણા ભાગના અહીં કોઈ મહેરબાની હું એ નથી કરતો, સાહેબે નથી કરતા અને દુકાનદારે નથી કરતા. આ આપણા હકનું અનાજ છે ને આપણે લેવા આવીએ અને એ સારું જ લેવાનું, ખરાબ હોય તો લેવાનું નહીં. તોય સાહેબને જાણ કરવાની, તો જ સાહેબને ખબર પડે ને.
ના જ પાડી દીધી.
એ તો હું જ હતો.
બરાબર જ છે ને.
આપણે વાત ઈ થઈ જ આપણે આ ભેગું થવું
હજી તમારે ઉભું રહેવાય ને તો ઉભા રહેજો. ગમે તે આવે ને ગાડી, પછી તમારે એને રાતના જોઈ લેવું કે કટામાંથી કેટલા કટા વયા જાય એમ. દુકાનોમાં વહી જાય સાહેબ.
એમ.
હા, એમ નહીં, તમારે જોવું હોય તો હજી જોજો, અમારા વેરાડમાં અમે જોયેલા છે.
ચોખા છે કેટલા કિલો આપવા છે સાહેબ આપણે? 50-50 રૂપિયા કિલો આપે છે ચોખા.
એ છે સાહેબ, અમે જોયું એટલે. આ તો નંબર કોઈના ના હોય ને એટલે, નકર તમને કરી દઈએ અમે ફોન જ.
સાહેબ જોજો, આવા બધા આક્ષેપ થાય, આ ખરેખર આક્ષેપો વ્યાજબી ના કહેવાય.
નકર અમે આજે સુધી તમને કીધું નથી એમ કીધું તમને કોઈ દી આજી સુધી.
આવું બનાય બહુ સારું ના કહેવાય. આ લોકોનું અનાજ
અધરા સાહેબ વયા જાય. તમારે અહીંયા જઈ કટા નાખે તે ગણી લેવાના બધાને, જેટલા મોટા મોટા એને બેહાડીને કે ગણી લ્યો કટા કેટલા એમ.
અને આખરે જે તમારી ગામની અમારા વેરાની ગાડી આવે ઘઉં ચોખા નંધોય, અમારા ગામના સરપંચને ફોન કરી દેજો.
હા.
ત્યાં રૂબરૂ કટા ગણીએ, બરાબર?
કટા ગણી
જરૂરી છે ને, સરપંચ બધું કરવું જરૂરી છે.
જો તમે જાતે તમે આવી શકો.
ભાઈ આવી જઈએ અમે.
અને માનો કે તમે ગ્રામજનો 2-5 જણા આવ્યા ને અહીં કોઈ સમયસર તમને સાચો જવાબ નથી, ફોન કરજો ને મને.
હવે તો નંબર જ લીધા ભાઈ.
હા, તમે સીધા પોલીસમાં ફોન કરી શકો ને તમે મામલતદાર સાહેબને ફોન કરી શકો. તમને કહું એમ આ લોકો કોઈ દાન કરતા નથી. આપણા હકનું છે ની દેવા આવે એ નિમિત્ત બનેલા છે. એમાં હું આવી જાઉં, સાહેબે આવી જાય અને સસ્તા અનાજના દુકાનદારો આવી જાય, કોઈ દાન નથી કરતા.
હવે 6 બાચકા તુવેદારના હતા, સાહેબને પૂછો, બે સાહેબો હતા અને કેની નીચેથી નીકળ્યા પૂછો.
હા,
કોથળા નીચે કઈ સંતાડેલા હતા, ગ્રાહકને ના પાડતા કે તુવે નથી. એવા આવીએ 4-5 ગ્રાહક છે સાહેબ, આપને સમજાવ્યું ને કે તુવે નથી અમારી પાસે. હમણાં
એટલે અમે જબલું લઈ આવ્યા નહીં.
આ મહિને તો ઓછી આવી એટલે નથી દીધી.
કઈ વાંધો નહીં સાહેબ, આ બધા લોકો હેરાન ના થાય એવો રસ્તો કરો. જે આક્ષેપો છે એકદમ બહુ સારા છે જ નહીં અને આ વ્યાજબી ના કહેવાય. એટલે આખા તાલુકામાં ને વેરાળમાં આ આવું ફરીથી ના બને અને એવા પ્રયત્ન તમે સવારેથી જ રાખો ને આમાં જે તે કાંઈ છે એની કાયદેસરની કાર્યવાહી કરીને આ લોકો ન્યાય આપે એવું કરો.
હાલો હવે જાઓ.
તો અવનવા વિડીયો જોવા માટે અમારા ચેનલમાં બન્યા રહેજો. મળીશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.